Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome to our new blog. તો આજે થઈ છે દસ તારીખ. વેકેશન ખોલવાને હવે બસ સાત દિવસની જ વાર છે, એટલે દિવસ બહુ નજીક આવતા જાય છે. સવારમાં ઉઠીને મેં નાસ્તાની તૈયારી કરી છે, તો એના માટે રોટલી પડી હતી કાલે બે, તો એ રોટલી વઘારી છે, ચા બનાવ્યો છે અને અહીંયા મેં છે ને માખણ ગરમ કરવા માટે મૂકી દીધું છે, એટલે થોડુંક થોડુંક બધું કામ સાથે થઈ જાય. એટલે દૂધ ગરમ કરી લીધું છે, માખણ ગરમ કરવા મૂકી દીધું છે, મશીનમાં કપડાં નાખી દીધા છે. ઓકે, તો નાસ્તો કરીને પછી મળીએ આપણે.
તો આજે હું અહીંયા ડ્રેસિંગ પાસે આવીને તો બહુ બધી ધૂળ લાગી ગઈ છે, કારણ કે મારું ડ્રેસિંગ એવું છે ને કે સતત ખુલ્લું ને ખુલ્લું રહે. એટલે મને એવો વિચાર આવ્યો કે ચાલો આપણે જે ડ્રેસિંગને સાફ કરી લઈએ. તો અહીંયા કપડું પાથર્યું, એના ઉપર આપણે બધો સામાન મૂકી દીધો અને પછી હવે ડ્રેસિંગ સાફ કરવા માટે હું લાગી ગઈ છું. તો આવી રીતે મતલબ સાફ સફાઈ અલગ અલગ ભાગની કરતા રહેવું પડે, તો બધું સાફ એકસાથે કરવું ન પડે, નહીંતર પછી થાકી જવાય એકસાથે જ્યારે બધું સાફ કરવાનું થાય ત્યારે. અને ઘણું ખરું મને નકામું લાગ્યું ને એવી વસ્તુ મેં બધી કાઢી નાખી છે. અમુક અમુક ખાલી જરાક ભરેલું એવું બધું પડ્યું હતું. અને આ સાફ સફાઈ કર્યા પછી આપણે માખણ ગરમ કરવા મૂક્યું હતું, તો એનું ઘી સરસ મજાનું બની ગયું છે. અને તપેલી થોડીક આછી હતી એટલે નીચેના ભાગે સહેજ બેસી ગયું છે, પણ એ તો જે નકામું હોય એ જ બેઠું છે. તો ઘી સરસ મજાનું રેડી થઈ ગયું છે. હવે આ ઘીને આપણે ગળણીથી ગાળી લઈ. તો આવી રીતે ઘીને ગાળવાથી સરસ મજાનું ઘી રેડી થઈ ગયું છે. આમ તો મને તો હવે અમૂલ સુમૂલના એક રેડીમેડ ઘી ભાવતા જ નથી. આ ઘરનું બનાવેલું ઘી છે ને એ સ્વાદમાં બહુ સારું લાગે છે, એટલે મને આ જ ઘી ભાવે છે. અને આ ઘી રોટલીમાં ચોપડવાથી ટેસ્ટ વધારે મજા આવે છે ખાવાની. આપણે બપોરની રસોઈની તૈયારી માટે બનાવવાની છે ભાજી, તો એના માટે બધા વેજીટેબલ મેં બાફવા માટે મૂકી દીધા હતા. તો વેજીટેબલ બધા મસ્ત મજાના બફાઈ ગયા છે. અહીંયા ટમેટા અને કેપ્સિકમ મેં કટિંગ માટે લઈ લીધું છે. ટમેટાનો વઘાર કરી નાખ્યો છે, કેપ્સિકમ નાખી દીધું છે અને ચડે પછી આપણે એની અંદર વેજીટેબલનું જે ક્રશ કરેલું છે નાખી દઈશું. તો અહીંયા જો આ ટમેટાં જે છે એવું લાગે છે કે બફાઈ ગયા છે, પછી આપણે વેજીટેબલ એડ કરી દીધું તો મસ્ત મજાનું તેલ ઉપર આવી ગયું છે, એટલે ભાજી હવે આપણે રેડી થઈ ગઈ છે. રોટલી અને ભાજી ખાવાની મજા આવે. અમે ત્રણ જણા છીએ તો ત્રણ જણા જમી લેશું રોટલી અને ભાજી.
હેલો ગાઈઝ, સૂઈને ઉઠી ગયા છીએ, વાગી ગયા છે સાડા પાંચ. એટલે એમ તો ઉઠી ગયા તો પાંચ વાગે ઉઠ્યા, વાર થઈ ગઈ, પછી પાંચ વાગે ને એમ તો ચાર વાગે ઉઠ્યા, બેઠા ને એવું બધું કરતા હતા. હવે જોઈએ અને આ જો આ જે છે ને આ જમકુડી આજ વહી જવાની છે, જવાની છે ને ઘરે. પછી એના અહીંયા રહેતા ભી પડે, થોડી ખરખાઈ રહેવું પડે ને એટલે એટલે જવાની છે ને અહીં રે એકલી તાર મમ્મી વગર. જો એને મેળ નો આવે. જો એ બોર્ડ ઉપર વર્ક કરતી હતી, જરીક જો ફૂલડું બોલડું દોર્યું છે, ઉપર લખે પાછી ફૂલ અને દોર્યું જ ફૂલડું, નીચે પાછું સ્ટાર આપ્યો છે અને શું લખ્યું છે?
Thank you.
સાત અગિયાર ચોવીસ. આજ સાત તારીખ થોડી છે,
Nine.
ઠેક નાઇન લખ્યું છે. ઓય જો તારીખ ને ડે ને બધું લખ્યું છે, આવું બધું કરે. સારું હાલો, જવું છે ને ત્યાં જ આપણે આમ જમવા જવાનું છે, ખબર છે ને? સારું હાલો, પછી મળીએ તૈયાર બૈયાર થઈ.